વાહ GJ 2, GJ 2, GJ.
એટલે કોનો ફોન આવ્યો? હલો હલો ગેમાજી, વાડી જ આવ્યો હું. તો કેમ બે? હા, એ હારું હેડો, હું આવું એટલે. એ હા.
પોપટજીને ફોન કર્યો, હજુ આયા નહીં. આયા. આવો ને યાર પોપટજી, ચાનો ફોન કરું.
હો, આવો ગેમાજી, ગેમાજી. એટલે વચ્ચે યાર એક ભાઈ બન મળી ગયો, બે હતા વાતો કરતા.
અચ્છા.
બોલો, કેવું હો?
બસ મજા મજા. ચા પાણી કોઈ બે હો.
ના ના, હાલ જ જમીન આવી યાર. બોલો.
કાલે આપણો ઇન્ડી બાબી મજૂર લઈને આવી જજો ને.
મજૂર તે એક હા, આપણે નંદાસનમાં લેતા આવીએ તે.
લઈને આવી જાઓ કાલે.
હું કોમ હતું એટલે એમડી ચોપવાની, બીજું કોઈ ભાજીઓ તો એક નજરમાં હા આપણી.
અને ભાજીઓ જોવા આપણો. હા, આપણો વાડી હોય કે એમાં રાખવાનું.
હા હા, તે ફોન કરું તો કાલ આવી જજો તમે.
કાલ આવી જાઓ, બરોબર?
કાલ લઈને આવું એને કહો.
ના, પેલા પોપટજીને ફોન કર્યો. કેટલા રહ્યા? પેલા ભાજીઓ લઈને આવવાના તો શું કર્યું? જોરથી બોલ થોડું. હા હા હા, આવો.
હા બોલો ગેમાજી. હા, તમારે વાડી જ આવું હું હાલ જ. હા, આ બાઇક લઈને આવું હેડો તાર. એ હારું, હાલ જ પોકું 10 મિનિટમાં. ગેમાજી કોમ હતું તે પેલા મજૂરને ફોન કરીએ. હલો, હા મેમાજી, ચોકન? હા, બસ સ્ટેન્ડે ઉભા રહો, આવું હાલ જ 2 મિનિટમાં આવું. હાલો.
ઓ પોપટજી, તમે?
હા મેમાજી, બોલો બોલો.
હો, કેવું શાંતિ? કેવું ચાલે?
હા, સારું, મોજ.
સૌ ચાલે? કેવું તો બસ મજા મજા.
તમારે શું?
ખેતીનું શું કર્યું અમારા માટે?
એ ગેમારજી જવાનું છે આપણે વાડી. હા, પગાર બગાર આપણે વ્યવસ્થિત કરી દઈએ તમને.
હાલ જવાનું એવું છે એમ?
હા હા, હેડા.
તો વાંધો નહીં, આવીએ બધા. ચલો.
એ વાડી આગળ જ ઊભા હે. હા, ગેમારજી બોલા, કેવું? હા હા, મજામાં ને?
ઓ પોપટજી, તમે બહુ વહેલા આયા હતા ને, ફોન કર્યો તો યાર.
જો શાંતિ,
કેવું,
યાર આગળ
મજામાં?
મજા મજા.
હા.
અરે આપણો મજૂર હ.
બરોબર.
પગાર બગારની વાત થઈ ગઈ તમારે?
પગાર નું આપણો પગાર તો વ્યવસ્થિત, માણસ વ્યવસ્થિત હ. તમે હવે એ તો મેં કરી દીધી.
વાતચીત કરી લીધી ને બધી? બરાબર.
વાંધો નહીં તમ તાર આપડે તો કોમ શું કરવાનું?
હા, તમારે આટલા ઘાસ કાપવાનું એવું બધું, એંડી વાવવાનું એવું બધું.
ખેતરનું બધું એવું બધું.
વાંધો નહીં, કરી દેશું તમ તાર. પગારનું બોલો.
પગારનું પેલા તમે જોઈ લો બધું, તમને બતાવી લઉં બધું, બરોબર?
હા, બતાવી દો.
હા તો ચલો આપણે જઈએ. પોપટજી, એમનું નામ શું?
આમ આમ મેમારજી.
મેમાજી.
હા, ચલો બતાવો, ખેતી બતાવી દો.
હેડો આપણે તમે ખેતર બતાવી દઉં પેલા.
હવે તમારે જે કહેવાનું એ કહી દો આ માણસને.
તો જો આપણે પેલા આ બધી આપણી વાડી, પેલી બાજુ આપણો તબેલો અને આ આપણી ખેતીવાડી બધી.
હા.
આ ખેતરમાં ખાલી આ ઈંડા નેદવાનું એ બધું કરવાનું, બરાબર?
હા.
આટલું આપણું.
વાંધો નહીં, આપડે તમ તાર કોમમાં જ જવું નહીં પડે તમારે. તમ તાર ખેમાજી, પોપટજી, તમે મને વિશ્વાસે મેલ્યો છે તો કોમમાં જ નહીં જવું પડે તમારે.
બોલ બોલ, પેલું બોલ.
એ હા,
હા, આપણું કોમ થઈ ગયું હો ભાઈ. વાડી સારી છે, ઈંડી બિંડી બધું સારું છે, કોમ થઈ ગયું આપણું અહીંયા. બોલાવો.
જી, આ બધા કામ છે
એ હા, રેડો.
આપણો મજૂર કોઈ દારૂ બારૂ કોઈ એકદમ વ્યવસ્થિત, એકદમ વ્યવસ્થિત, નશો બસો કોઈ નહીં, બરાબર?
ના, કશું નહીં, તો તમારે જોવું જ નહીં પડે, મારે ફોન જ નહીં કરવો પડે તમારે. હા, એકદમ વ્યવસ્થિત, કશું નહીં. હા,
તો વાંધો નહીં.
તો ભાઈ પગારનું તમારે જે કરવું એ કરી દેજો, પછી હું જાઉં.
હા, એ તો હું તમને ફોનમાં વાત કરી દઈશ.
મારે બહાર જવું એટલે હું જાઉં તાન.
હા, તો મળીએ પછી.
એ શેઠ તો કોમ બતાવી ગયા છે, પણ આ બધું કોમ તો મેં કરેલું નહીં. હવે કરવું તો પડશે કોક, એટલે કઈ વાંધો નહીં. એ તો પછી અત્યારે તો ખાલી કામ બતાવું બધું, પછી વાંધો નહીં. શેઠ આવતા આવતા કોમ થોડુંક પતાવવું પડશે એટલે એમને સારું લાગે.
હું પોપટજીએ મજૂર તો મેલ્યો હો, જોતા આવશે એવું કામ કરો, કામ કરતો છે કે નહીં કરતો?
અરે આ ખેતર
એ કામ તો કરો હો મેમાજી, કેવું?
હો, કેવું હો ખેમાજી, મજામાં, શાંતિ?
હા, કામ તો સારું બતાવ્યું યાર તમે.
કોમમાં તો નહીં કેવું પડે તમારે, કીધું ખરા મેં તમને કોમ.
ના ના ના, પોપટજી કહેતા હતા ખરી,
હા, કોમમાં તો કેવું જ નહીં પડે તમ તાર મારું.
સારું ચોખ્ખું સારું કર્યું બધું હો.
હા, આ તો તમને ચોખ્ખું કરીને આપી દઈશ હું તમને, તમારે કોમમાં કેવું જ નહીં પડે.
બસ બસ, તાન આવું ને આવું કામ કરતા રહ્યો આપણે યાર, બીજું શું જોવો તાન?
હા, ના ના, કોમમાં જ નહીં કેવું પડે તમારે.
બસ તાણ મેમાજી, હું જાઉં તાણ, આ વાડી તમને હુપી, આ બધું કામ કરી દેજો.
ચલીએ, મળો તમે. તમે નહીં આવો હાલ? હાલ તમે નહીં આવો?
હું હાલ નહીં આવું, અત્યારમાં થોડું કામ બહાર જવું, હું આવી જાય તો ટાઈમિંગ, બરોબર?
કેટલા દિવસે આવશો? એવું છે, સારું હેડો.
હારું, શેઠ તો જતા રે, હવે ઊંઘવાનો પ્લાન બનાવવો પડશે, ઊંઘી જવું પડશે હવે તો, વાંધો નહીં. દારૂ બારૂ પોટલી લાવીને ઊંઘવું પડશે ધરાઈને હવે.
હું ચકાજીને ફોન કરવો પડશે. હા ચકાજી, આપણે વાડીએ એક માણસ મેલ્યો તે જતા આવજો, મારે વાર લાગે, હું બહાર હું 5-6 દાડા લાગશે, રાજસ્થાન આવ્યો હું. બરાબર? એ હા.
સારું, મારા મોટા ભાઈનો ફોન આવ્યો હતો કે વાડીએ જતો હોય કે કોઈક મજૂર મૂક્યો નવો, તો લાય ઓટો જ મારતો હું કહે કદાચ એ રહ્યો હું કોઈ કોમ બમ કરે કે નહીં કરતો, જોતો આવું હું.
હા, જગ્યા સારી મળી છે, વાડી બાડી સારું છે. શેઠ જતા રહે, 2-3 દિવસે આવવાના. હવે મોજે દરિયા જ છીએ આપણે. હવે દારૂ પીને પડી જ રહેવું હોય, બીજે તો જવું જ નહીં, અહીંયા હોય જ રહેવું છે.
લે આ મોટા ભાઈ કે મજૂર મૂક્યો, મજૂર તો દેખાતો નહીં લે મને. હા, નાહી તો નહીં ગયો ને બધું કોમ બમ મૂકીને. મારું હારું કરી ગયો હ, પણ મારો હારો જ્યો ચો તાન અને હવાનું આટલું જ કામ કર્યું લઈને લે. મારો હારો ચો જ્યો છે લેવા રહ્યો, શોધવો પડશે હવાનો. લે આ ચો દેખાતો નહીં લે યાર. આ પડ્યો નો મારો હારો. ઓય, શું કર્યું હોય બધા? આ મજૂરી કરવા આવ્યો, ઊંઘવા આવ્યો હોય કણ?
તું કોણ હે લે?
તું કોણ હી તે? આ વાડી મારી હ.
કોણ હે? હું નહીં ઓળખતો, તું કોણ હે?
તું કોમ કર, ઊભું થા સોનું મોનું.
તું કોણ હે?
આ દારૂ પીધો લે તે?
તું કોણ હે?
મોટા બેન ફોન કરવા દેજે. ઉભો રહ્યા તું, બીજા તું બીજા ઉભો રહ્યા, મારા મોટા ભાઈ ફોન કરું.
આ કોણ હે લે? હું નહીં ઓળખતો તને, કોણ આયા હે તું?
હલો, આ ચેવો મજૂર લાયા હો તમે યાર?
આ વારી મારી હે, નહીં કોઈ નહીં.
દારૂ પીને પડ્યો રહ્યો હોય કે તમે કોઈ દારૂ પીતો ને સીધો સાદો જો હપડો એવું બોલે.
વારી મારી હે, વારી મારી હે, વારી મારી હે, વારી મારી હે. તું કોણ હે? નેકર, તું નેકર, બાર નેકર.
ચોય લાયા હો આવો મજૂર? કોણ લાવ્યું તું? પોપટજી લાયા તા? હાર, હું એમને ફોન કર્યો, તમે ફટાફટ ઘેર આવો હાલના હાલ.
ચકાજીનો ફોન આવ્યો તો જવું પડશે. આ પોપટજી મજૂર છે મેલ્યો કે દારૂ નહીં પીતો, આ તો બધું દારૂ પીને બોલતો હતો, મારે જવું પડશે એમાં કોમ તો પછી પતાવશે. તો પોપટજીને ફોન કરવો પડશે, મજૂર દારૂ પીવો. હા પોપટજી, તમે કહેતા હતા કે મજૂર દારૂ નહીં પીતો, આમ પેલા ચકાજીને હેરાન કરે, આવો મજૂર મેલાય યાર. હા પણ તમે નતા કહેતા કે જવાબદારી મારી, એ દારૂ પી પીને કે મારી વાડી હે નોમ છે ને એવું બધું કે. હા તો એ ચકાજી આવા વાત કરી લેજો. એ હા.
હા, મોટા ભાઈનો ફોન આવ્યો, પોપટજી જોડે જવું પડશે મારે. પેલા દારૂડિયાનું કોક નિવારણ લાવવું પડશે ને, કે આવું ના આવું કરશું તો પછી યાર વાડી મારે તો વેચવા વાળો આવશે યાર. જતો ગળો એની જોડે.
ગેમારજીનો ફોન આવ્યો હો ને હવે પેલો મજૂર દારૂ પી ગયો હ. હવે ચકાજીની વાત કરવી પડશે મારે. ઓ ચકાજી, આવો. હા ચકાજી, કેવું મજા ને?
મજા મજા યાર.
હા બોલો, પેલો મજૂર દારૂ પી ગયો, શું કરવાનું હવે?
સારું, એ તો તમે ચેવો મજૂર લાયા, તમને ખબર ના પડે કે આપણે વિચારી લાવીએ.
મન તો યાર પેલા એ જે જગ્યાએ કામ કરતો હતો તો સારું હતું યાર, દારૂ બારૂ કશું નતું પીતો.
બધી વાત તમારી સાચી, પણ હવે અમારે પેલી વાડીનું રોશન પડે, એનું ઉભરું અડધું કામ મૂકીને ભાઈ પીન પડે રહ્યો. મેં એને સમજાવ્યો છે તો કોઈ હોભળવા તૈયાર નહીં યાર.
તે અત્યારે તો હું નવરો નહીં, બહાર જવાનું, બે દાડા પછી હું આવું એટલે.
વાત તમારે સાચી બધી, પણ એને કોક કરાવડાવો યાર. આવું દારૂ પીધેલો થોડી અમારે વાડીને ચાલે, તમને ખબર ને મારા ભાઈ ચેવો ભાઈ, બરાબર? તો ગમે તે એને ખાલી બહાર કઢાવડાવે ને વાર્તા પત, નકર ભાઈ મોટો ડખો કરશે આમ.
હા એ બે દાડા પછી હું આવું.
બે દાડા સુધી કોણ રાહ જોવાય યાર? પણ
પણ મારા બહાર મારું મન નહીં રાખવું યાર તમારે.
મૌન રાખવાની વાત નહીં, પણ આવું તો ભાઈ અમારે પોતાનું પેલું થાય ના પોહાય ને યાર.
એ તો વાત સાચી છે તમારું, આવું ઘર યાર.
એક કામ કરો, હતા તમે મારા અંગાત હેડો, બરાબર? એટલે આપણે એને કોઈ સમજાય તો તમારી બે શબ્દો જે કહેવાય. તો તમે નહીં આવો અંગાત તારે?
હા મારે યાર એમાં થોડો થોડો સમય નહીં મારા જોડે.
અરે યાર, તો મારા ભાઈ મોટા ભાઈને બોલાવવા પડશે સ્પેશિયલ.
પેલા ભાઈની ગાડી આવે ને મારે બહાર જવાનું હોય. ના ના, હું બે દાડા પછી તમે ભાઈ મારું ફોન રાખો યાર. બે દાડા પેલા ગાડી વાળા ભાઈ, પેલા ભાઈનો ફોન આયા કરે મારામાં.
હા, તો તમે તો ફોન કરીને વાત કરી લેજો ભાઈને, બરાબર? હા, તો વાંધો નહીં, વાત કરી લેજો. હું જવું તારો મારા મોડું થાય.
એ હા, તો બે દાડા સુધી કમી લો યાર.
કશો વાંધો નહીં.
ચા બા પીવું નહીં?
ના ના, પછી પછી મારું આ પોપટજીએ તો કહી દીધું બે દાડાનું, તો હવે પેલા મજૂરનું કરવાનું શું મારે યાર? મોટા ભાઈને ફોન કરું કે ના કરું? કરી દે ને પાર આવે એટલે ખબર તો પડે એમને. હલો, હા મોટા ભાઈ, પોપટજીને મળીને આવ્યો હું અત્યારે. તો એમને તો એજા ચોક બહાર જવાના, બે દાડા પછી કીધું. મેં કીધું તો અમે તો પેલા ભાઈને ફોન કરી દેજો, એટલે ફોન કરવાનું કીધું હો. તો તમારે કેટલો ટાઈમ લાગશે ઘેર આવતા? હા, તો કશો વાંધો નહીં, એક દાડા પછી જાણા આવો તો તમે ફોન જલ્દી આવો બને એટલું તો હું આપણે પતારે નગર ભાઈ હારો કોઈ ખાના કરશે અને મરી બરી જાય તો આપણું નામ આવશે યાર. હો હા, મોટા ભાઈ વાત થઈ ગઈ. હવે મજૂરને જઈને એવો ધમકાવો ને ભલે એ જે થવું થાય, પછી તો ઝઘડો કરવાનો તો કરી લેવો.
માથાકૂટ તો નહીં થઈ?
ના, મોટા તો કોઈ નહીં યાર, પણ એનો બહુ પાવર કરતો હતો યાર, એટલે મેં તમને ફોન કર્યો તો લેવા આપણે જોડે એ તો રે.
હા, શું હે તારે? એટલે હેડો.
હા, ઊંઘ્યો જો.
એ ઉઠ
આ લે,
ઉઠ તો આમ સોની મારી ઉઠ ઉઠ.
હાથ નહીં ઉપાડવાનો.
કોણ સમ પેલા જોતો ખરી, ઊભું થાવું.
હા શેઠ, તમે શેઠ,
આ બધા લક્ષણ જે તારા આવ્યો તો
શેઠ તમે,
આ બધા લક્ષણ ચાલ ચાલુ કરે, ખબર નહીં પડતી? હા, હું પોપટજીને ફોન કરું હાલ.
શેઠ
હું પોપટજીને બોલાવું હાલ જ.
તમે,
પોપટજીને બોલાવું હું હાલ જ.
શેઠ તમે.
ટોપ
શેઠ અહીંયા તમે હા શું નહીં મને.
હા, હજુ આ બીજી. હા.
હા, ભલે કર. પોપટજીને ફોન કર હાલ હાલ.
હું પોપટજીને કહી દેવાનું બધું.
ફોન કર, પોપટજીને ફોન કર.
પોપટજીને કહી દઉં હાલ જ. પોપટજી, આ મારી યાર પોપટજી.
ફોન કર.
હાલો.
હું વાત કરું પોપટ, વાત કરું. હા પોપટજી, આવો મજૂર મેલાઈ યાર તમારો. આ દારૂ બારૂ પી એના ટોટિયા રહેતા નહીં અત્યારે.
વાળી એક મહિને કોમ કરું હું, એક
આ શું મજૂર કરશે? મેં શું કીધું તું
બંધ
મહિને કોમ,
તમને?
થઈ જા હાલ તું, 2 મિનિટ બંધ થઈ જા.
એક મહિને કોમ કરું.
તમને શું કીધું તું મેં?
ચૂપ થઈ જજે.
મને પૈસા આલ દે, વાળી નકા
આ વાડી કશું
થઈ જા,
મારી હ,
કામ કર્યું નહીં ને આવું યાર.
ચૂપ થઈ જાઓ. બરોબર નહીં તને એક ને એક ચીજ કહેવાનું.
બસ હવે આપણો અને ચકાજી અડ્ડું નહીં.
પણ પાવર નહીં કરતો કે વાડી મારી કે યાર.
એ તો એના ભોન નહીં, દારૂ પી ગયા.
વાળી મારી હ, વાળી મારા બાપની વાળી હ, મારા
હવે આપણો જવા દે તો દે, વાત થઈ ગઈ આપણો. હેડો
લે લે, તું લે
બાપની વાળી હ.
હેડો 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 આપણો તો.
લે તું પેલા. બોલો, હું કે તારા
મને પૈસા આલ દે, એક મહિનાની મજૂરી કરો. શેઠને પૂછો,
હા, એ તો પોપટજી આવશે એટલે બધું થઈ જાય આપણે.
શેઠને પૂછો, એક મહિનાની મજૂરી કરો.
બરોબર.
પોપટજી ગયા વાડા.
ચારનો મજૂરી કરાય તો કઈ મહિનાથી મજૂરી કરી છે તું?
મજૂરી તો હજુ કાલથી જ લગાડે.
મહિના કરો, મહિના
પોપટજીને
કઈ મજૂરી કરે મહિનાથી તું?
નહીં,
લાવીએ અમે, બરોબર?
હા બોલ.
પોપટજી આવે પછી બધું.
મને પૈસા આલ દે, 10,000 તો જવાનો.
પણ હાના પૈસા 10,000 તારા ચાર તારા
આ તો કાલથી ચડ્યો હો.
10,000 આલ દે, 10,000 રૂપિયા આલ દે તો જવાનો.
પોત દાડા કામ નહીં થયું હજુ.
હા, અને 10,000 નું કોમ જે કર્યું તને આલ દે દાદા હાલત
10,000 રૂપિયા આલ દે મને,
હા,
લે
10,000.
પીન હુઈ રહ્યા તા.
15. હા,
મારી મજૂરી 1000
એક કામ કરો
મજૂરી
રૂપિયા એક દિવસની.
આપણો બસ આવો.
મજૂરી કોઈ નહીં. પોલીસને ફોન કરું
એમાં પોલીસ નું શું આવે?
તો ભાઈ દારૂ પીજો ઉપરથી પાવર કરીને 10,000 લેવાય તારા.
પોલીસ સ્ટેશનમાં ફોન કરો.
પોલીસને ફોન કરો, વાર્તા પતે.
પોલીસ નહીં,
હેડો
હું વાત કરી લઉં,
હું
કરો
હેડો તાર.
જતો રહું, જતો રહું.
ફોન પોલીસ.
આજ પછી ભૂલ નહીં થાય, આજ પછી ભૂલ નહીં થાય ના
જતો રે. હવે ભૂલ થશે બધા જિંદગીમાં.
હા તો જા,
કોઈ દિવસ.
હા, જા ઉપર. હવે કઈ દેખાતો નહીં એટલા.
ચાલ હેડ. જતો.
વાહ GJ 2, GJ 2, GJ.